જોડવું એટલે સરવાળા.
આ જોડવું શું છે? હા, કદાચ જો કંઈક તૂટી જાય છે તો આપણે તેને જોડીએ છીએ, પરંતુ આ જોડવું તે ગણિત ના હોઈ શકે. તો ગણિતમાં જોડવાનો અર્થ શું છે?
ગણિતમાં જોડવાને સરવાળા કહેવામાં આવે છે. ચાલો આપણે વાર્તા સાથે સમજીએ.
તમારા જન્મદિવસે પિતાજીએ તમને આ પેન્સિલ આપી. આ કેટલી પેન્સિલ છે? 1, 2, 3, 4, 5. તો તમને કુલ 5 પેન્સિલ મળી. અને તમારા મમ્મીએ પણ કેટલીક પેન્સિલ આપી. કેટલી પેન્સિલ આપી? 1, 2. તો તમારા મમ્મીએ આ 2 પેન્સિલ આપી, તો કહો કે તમારા બોક્સમાં હવે કેટલી પેન્સિલ થઈ? વિચારો વિચારો, તે કેવી રીતે શોધીશું? તમારી પાસે પહેલાં આ 5 પેન્સિલ હતી, પછી તમારા મમ્મીએ પણ તમને કેટલીક પેન્સિલ આપી. તો આપણે શું કરીશું? સરવાળો કરીશું. કારણ કે જ્યારે વસ્તુઓને જોડવી પડે અથવા ભેગી કરતા અથવા ઉમેરો કરતા વસ્તુઓ વધે છે ત્યારે આપણે તેનો સરવાળો કરીએ છીએ. તો તમને બીજી કેટલી પેન્સિલ આપી? આ 2 પેન્સિલ આપી. તો જુઓ, 5માં 2 ઉમેરો તો કેટલી થશે? ચાલો ગણતરી કરીને જોઈએ. 1, 2, 3, 4, 5, 6, 7. તો તેનો અર્થ કે તમારી પાસે બોક્સમાં કુલ 7 પેન્સિલ છે, એટલે કે 5 વત્તા 2 બરાબર 7. ચાલો હું તમને બીજી એક વાર્તા કહું. એક ગાઢ જંગલ હતું અને આ ગાઢ જંગલમાં 4 બકરીઓ છે જે અહીં ચરવા આવી છે. થોડા સમય પછી તેની 2 સહેલીઓ એટલે કે બીજી 2 બકરીઓ આવે છે. તો શું તમે કહી શકો કે હવે એક સાથે કેટલી બકરીઓ ચરવા જાય છે? તો ચાલો ગણતરી કરીને જોઈએ. 1, 2, 3, 4. પહેલાં 4 બકરીઓ આવી, એટલે કે સૌથી પહેલાં આપણે 4 લખીશું. અને થોડા સમય પછી કેટલીક વધુ બકરીઓ આવી, એટલે કે અહીં બકરીઓની સંખ્યા વધી રહી છે. તેથી આપણે ઉમેરીશું. તો કેટલી બકરીઓ આવી? 1 અને 2. તો હવે વધુ 2 બકરીઓ આવી, તેથી આપણે તેને 4 સાથે ઉમેરીને લખીએ છીએ. હવે આપણે જોઈએ કે
એક સાથે કેટલી બકરીઓ ઘાસ ચરવા જાય છે?
ચાલો તેને ગણીએ. 1, 2, 3, 4, 5, 6.
તેથી કુલ 6 બકરીઓ એક સાથે જઈ રહી છે. આનો અર્થ એ કે 4 વત્તા 2 બરાબર 6. અરે વાહ, આ તો આંબાનું ઝાડ છે અને આ બીજું પણ આંબાનું ઝાડ છે. આ બંને ઝાડ પર મીઠી અને રસદાર કેરીઓ લાગેલી છે અને ચિંટુને કેરી ખાવાનો ખૂબ જ શોખ છે. તેથી તેણે પથ્થર લીધો અને કેરી પાડવાનું શરૂ કર્યું. તેણે પહેલાં ઝાડ પરથી આ એક કેરી તોડી. પછી તે બીજા ઝાડની નજીક પહોંચ્યો, જ્યાં તેણે આ 1, 2, 3, કુલ 3 કેરીઓ તોડી. તો કહો કે તેણે બંને ઝાડની મળીને કુલ કેટલી કેરીઓ તોડી? તો ચાલો આ એક કેરી જે તેણે પહેલા ઝાડ પરથી તોડી હતી અને બીજા ઝાડ પરથી તેણે કેટલી કેરીઓ તોડી? તેણે આ 3 કેરી બીજા ઝાડ પરથી તોડી. આપણે કુલ કેરી શોધવાની છે, તેથી આપણે ઉમેરીશું. ચાલો હવે જોઈએ તેની પાસે કુલ કેટલી કેરીઓ છે. ચાલો સાથે ગણીએ. 1, 2, 3, 4, એટલે કે 1 વત્તા 3 બરાબર 4 થાય. તો આ રહી 4 કેરીઓ. હું તમને એક બીજી વાર્તા કહીશ. એકવાર બપોરના સખત તડકો હતો. તેવામાં કેટલાક પક્ષીઓ આ ઝાડ પર આવી બેઠા.
તો આ ઝાડ પર કેટલા પક્ષીઓ આવીને બેઠા?
ચાલો ગણતરી કરીએ. 1, 2, 3, 4, 5. આ ઝાડ પર કુલ 5 પક્ષીઓ બેઠા. થોડા સમય પછી કેટલાક બીજા પક્ષીઓ આવીને આ ઝાડ પર બેસે છે. હવે કેટલા પક્ષીઓ આવ્યા? 1, 2, 3. આ વખતે કુલ 3 પક્ષીઓ આવ્યા. તો શું તમે કહી શકો કે આ વૃક્ષ પર કુલ કેટલા પક્ષીઓ આવીને બેઠા છે? તો જુઓ, સૌથી પહેલાં આ 5 પક્ષી આવ્યા અને થોડા સમય પછી આ 3 પક્ષીઓ આવ્યા. તો હવે આપણે શોધવાનું છે કે ઝાડ પર કુલ કેટલા પક્ષીઓ બેઠા છે. તેના માટે આપણે પક્ષીઓને ઉમેરવા પડશે, કારણ કે જ્યારે આપણે વસ્તુઓનો સરવાળો શોધવા માંગીએ છીએ ત્યારે આપણે ઉમેરીએ છીએ. તો ચાલો સરવાળો કરીએ. ચાલો સરવાળો કરવા પક્ષીઓની સંખ્યા ગણીએ.
આ ઝાડ પર કેટલા પક્ષીઓ બેઠા છે? અહીં કુલ 5 બેઠા છે. આ રહ્યા 6, 7 અને આ 8. તેનો અર્થ એ છે કે 5 વત્તા 3 બરાબર 8 થાય છે. આ બંટી અને બબલીનું ઘર છે. આ બંટી છે. બંટી પાસે કેટલા કુંડા છે? કેટલા કુંડા છે? ચાલો તેને ગણીએ. 1, 2, 3, 4, 5, 6. બંટી પાસે કુલ 6 કુંડા છે અને આ બબલી છે. બબલી પાસે પણ કેટલા કુંડા છે? ચાલો તેને ગણીએ. 1, 2. બબલી પાસે કુલ 2 કુંડા છે. હવે બંટી અને બબલીએ આ કુંડાઓને દિવાલ પર મૂક્યા. તો શું તમે કહી શકો કે બંનેના મળીને કેટલા કુંડા મૂક્યા હશે? તે શોધવા આપણે શું કરવું પડશે? તેના માટે આપણે સરવાળો કરવો પડશે, એટલે કે 6માં 2 ઉમેરવા પડશે. તો ચાલો તેને એક સાથે ગણીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8. તેથી કુલ મળીને 8 કુંડા થયા, એટલે કે 6 વત્તા 2 બરાબર 8. તમે પણ આ રીતે વસ્તુઓની ગણતરી કરી સરવાળો કરો. હવે તમે આ વિડીયોને થોડા સમય માટે બંધ કરો અને આપેલા પ્રશ્નોને તમારી નોટબુકમાં ઉકેલો. તમારા બધા પ્રશ્નોનો ઉકેલ થઈ ગયો હશે. હવે તમારા જવાબ ચકાસી શકો છો. મને ખાતરી છે કે તમારા બધા જવાબો સાચા હશે અને જો ના, તો તમે આ વિડીયો ફરી એકવાર જુઓ.